નાનમ ક્યાં રાખવી? શીખવામાં નાનમ ન રાખવી. કોઈનું અહિત કરવું હોય, બુરું કરવું હોય, ખરાબ કરવું હોય તો નાનમ રખાય, પણ શીખવામાં, જાણવામાં કોઈ નાનમની જરૂર નથી. 5 વર્ષનું છોકરું પણ સત્સંગમાં જઈ શકે અને 80 વર્ષનો વૃદ્ધ પણ સત્સંગમાં જઈ શકે, કારણ જેને જિજ્ઞાસા છે. આ તો કન્યાએ કીધું, તને ગાંઠ મારતા નથી આવડતો? ના, મન નથી આવડતો. એટલે ગોપીને કીધું, તને આવડે જ તારે? લાલો કે મન તો બધું જ આવડે છે. એમ આવડે છે? હા. તો મને શીખવાડીશ? હા, શીખવાડું, પણ એક શરત. શું શરત? તારે મને શું કહેવું પડે? ગુરુ કહેવા પડે. બસ, ગુરુ એટલે કંઠી નહીં પહેરવાની. જેનામાંથી ગુણ મળ્યો છે એ આપણા માટે વંદનીય છે. એકાદશ સ્કંદમાં ભગવાન દત્તનું ચરિત્ર આવે છે. દત્તે 24 ગુણ પ્રાપ્ત કર્યા. કોનામાંથી? તો આ સંસારમાંથી જ. ટીટોડીમાંથી ગુણ લીધો, મધમાખીમાંથી ગુણ લીધો, ભમરામાંથી ગુણ લીધો, અજગરમાંથી ગુણ લીધો, સૂરજમાંથી, ચંદ્રમાંથી, કબૂતરમાંથી, કન્યામાંથી, બાણ બનાવનારા પારધીમાંથી, વાજિંત્ર વગાડનારમાંથી, માછીમારમાંથી, આ બધામાંથી ગુણ લીધા. ઈશુની એક વાર્તા કહે છે કે ઈશુએ સૌથી પહેલા શિષ્ય બનાવ્યો કોને? તો માછીમારને. એટલે બધા શેઠિયાઓએ કીધું કે અરે, અમે બધા તમે કેટલા સક્ષમ તમારી સેવા કરીએ છીએ અને તમે અમને દીક્ષા ના આપીને માછીમારને દીક્ષા આપી. ત્યારે ઈસુ કહે છે, મેં એનામાં જોયું, મધ્ય દરિયે બેઠો હોય, ભયંકર તોફાન આવતું હોય અને છતાંય નાવડામાં સ્વસ્થતાથી બેઠો હોય. મેં એની ગહનતા જોઈ, કેટલા ઊંડાણ ઉપર માછલા હશે. મેં એની ગહનતા જોઈ, મેં એની ધીરજતા જોઈ. 4-4, 5-5 દિવસ સુધી દરિયાની વચ્ચે બેઠો હોય, મેં એની ધીરજતા જોઈ, મેં એનો વિશ્વાસ જોયો, મેં એની સહનશીલતા જોઈ, ઠંડી, ગરમી, વરસાદ. સદગુરુ એમને એમ દીક્ષા નથી હાલતા, એ સદ શિષ્યના ગુણ જુએ છે. દામોદર દાસજીને જ્યારે પહેલી બ્રહ્મ સંબંધ દીક્ષા આપી છે ને શ્રી ઠાકોરજી આજ્ઞા કરી તો દામોદર દાસજીએ સાંભળ્યું છે, પણ અને જ્યારે મહાપ્રભુજી પૂછ્યું, દમલા તુને કુછ સુનો, ત્યારે દામોદર દાસજી એમને ના, મેં સાંભળી લીધું એમને કીધું, સુનો સહી લેકિન સમજ્યું નહીં. બસ આપણા બધાની આ દશા છે ને, સાંભળ્યું તો બહુ જ, પણ સમજ્યા કશું નથી. સમજવાનો પ્રયત્ન કરો, આ કથા શું કહેવા માંગે છે. ઉપલભતે ભગવત પદારવિંદમ. તો શ્રીમદ ભાગવત કે છે, સાંભળ્યા પછી જે પચાવવાનો પ્રયત્ન કરશે, પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશે, તો સંસારની દુસ્તર ગતિઓમાંથી મુક્ત બની પ્રભુના ચરણારવિંદને પામી શકે છે.
ગોપીએ સ્વીકાર લીધું, મને ગાંઠ મારતા નથી આવડતું. લાલો કે તો પછી હું તારો ગુરુ ને? હા, તમે મારા ગુરુ. ચલ દોરડું છોડ નાખ, થાંભલે ઊભી રહે, દોરડું મારા હાથમાં આપી દે. ગોર ગોર દોરડું વીંટાળ્યું, બે કટકા દોરડું. એટલે કનૈયો શીખવાડે, જો આમ કરીને આમ પહેલી ગાંઠ, આમ કરીને આમ બીજી ગાંઠ, આમ કરીને આમ ત્રીજી ગાંઠ. ગોપી કે લાલા આવડી ગયું, આવડી ગયું. કનૈયો કે તું તારી ભૂલને સ્વીકાર, હું મારી ભૂલને સ્વીકારું. તને ગાંઠ મારતા નથી આવડતું, મને છોડતા નથી આવડતું. બસ એ બાંધનારો છે આપણને. બોલો, 3 વાગે તમને કોઈ બોલાવ આવે છે, ફોન કરે છે, યોગેશભાઈ કે ચલો કથામાં આવો, કથામાં આવો, કથામાં આવો. પણ 3 વાગે તમને વાંસળીના સૂર સંભળાઈ જાય, મોબાઈલ કાનમાં આવી જાય, કથાનો ટાઈમ થયો એટલે કેવા ટપો ટપ પોતપોતાના ઘરમાંથી નીકળો છો. અને 7 વાગે પછી અહીંથી કોઈ કહેશે ખરું જાઓ હવે ઘેર? ઘરની વાંસળી સંભળાય એટલે પાછા ઘર તરફ આપણે જતા રહીએ. જિજ્ઞાસા છે. ગોપી શીખી ગઈ, મને લાલો કેવો બાંધીને ગયો. તમને બધા પૂછતા હશે ને, 2 દિવસ, આ ત્રીજો દિવસ થયો એટલે 2 દિવસથી તમે ઓટલા ઉપર નહીં ગયા હો, મંદિરના પગથિયે નહીં બેઠા હો, શયનમાં શાકભાજી લેવા નહીં ગયા હો, અને તમારી બહેનપણીઓ એવી અકરાતી હશે, આ કઈ ગઈ, કઈ ગઈ, કઈ ગઈ. અને કાં તો ફોને આવી ગયા હશે, અને ના આવ્યા હોય ને આવે જ કહેજો હો કે યોગેશભાઈએ મણિબામાં કથા રાખી છે, ત્યાં જઉં છું, તું આવજે. ભલે હોલ નાનો પડે, ચિંતા છોડો, વ્યવસ્થા થઈ જશે. પણ પૂછશે પાછા તમને બેનપણીઓ, કથા કેવી કે છે? એટલે પાછું તમારે ખાટું, મોરું, તીખું, કડવું, તુરું, જેને જેવું લાગ્યું એ પાછું વર્ણન કરવાનું. બીજા દિવસે બીજા પૂછશે, કથામાં જાઓ છો? હા. હા, જે પ્રસાદ શેનો વેચાય છે? કે ગળું હુંવારું થાય ને શિયાળામાં તો અડધો કલાક આવી, આખો દાડો ના આવી, અડધો કલાક આવી. ત્રીજા દાડે ફરી કોકનો ફોન આવીને પૂછે, કથામાં જાઓ છો? હા, કથામાં, તમે આવજો. જોક, શાયરીઓ એવું બધું સંભળાવે છે તો થોડી રમૂજી આવી જાય, મોજ આવી જાય. પણ એક શ્રોતા કેવો છે જેને કથાના એની શાયરીઓ ઉપર નજર નથી, પ્રસાદ ઉપર નજર નથી, પણ કેવળ નજર ક્યાં છે? ભગવત અમૃત ઉપર નજર છે, કથા ઉપર નજર છે. એ ઉત્તમ શ્રોતા છે. મને કંઈક મળવાનું છે, પણ મને કશું જ નથી મળવાનું ને હું જઉં છું. મળવાનું છે તો બધા જ જશે, પણ કશું નથી મળવાનું, જે જાય એ અધિકાર છે. શ્રીમદ ભાગવત. ગોપી આનંદ થઈ ગઈ, લાલો મને કેવો બાંધીને જતી રહી.